ગુજરાતના નાગરિકો ઉનાળાના વેકેશનમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં પ્રવાસ કરી શકે તે માટે ગુજરાત એસટી નિગમ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં નિગમના દરેક વિભાગો ખાતે વેકેશન સમયે મુસાફરોને સલામત અને સમયબદ્ધ મુસાફરીની પૂરતી સુવિધા મળી રહે તે માટે આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે. જ્યારે સુરતથી સૌરાષ્ટ્ર તરફ અંદાજે 500 ટ્રીપો, સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત તરફ અંદાજે 210 તેમજ દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ અંદાજિત 300 ટ્રીપોનું સફળ આયોજન કરવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટે 2002ના ગોધરાકાંડમાં ફરજમાં બેદરકારી બદલ નવ પોલીસકર્મીને બરતરફ કરવાનો હુકમ યથાવત રાખ્યો છે, જેમાં હાઈકોર્ટના જસ્ટિસ વૈભવી નાણાવટીએ ચુકાદામાં પોલીસકર્મીઓની અરજી રદ કરતા એવું અવલોકન કર્યું છે કે જો અરજદાર પોલીસકર્મીઓ સાબરમતી ટ્રેનની સાથે અમદાવાદ ગયા હોત તો ગોધરાની ગોઝારી દુર્ઘટના અટકાવી શકાઈ હોત. રેલવે પોલીસમાં જે તે સમયે ફરજ બજાવતા અરજદારોને સાબરમતી એક્સપ્રેસના પેટ્રોલિંગની જવાબદારી અપાઈ હતી, પરંતુ તેઓ આ ટ્રેન મોડી પડતા અન્ય ટ્રેનમાં વહેલા અમદાવાદ આવી ગયા હતા. અમદાવાદ કસ્ટમ અને ડીઆરઆઈની ટીમે સંયુક્ત કાર્યવાહી કરી અમદાવાદ એરપોર્ટ પરથી ફરી એકવાર 39.24 કિલો હાઇડ્રોપોનિક ગાંજો જપ્ત કર્યો છે. ચોક્કસ માહિતીના આધારે અધિકારીઓએ બેંકોકથી આવતા ત્રણ ભારતીય નાગરિકો પાસે રહેલી ટ્રોલી બેગ તપાસતા બેગમાં રાખેલા કપડામાં છુપાવેલા અને કેલોગના અનાજ અને નાસ્તા જેવા બ્રાન્ડેડ ખાદ્ય ઉત્પાદનોમાં કુશળતાપૂર્વક છુપાવેલા શંકાસ્પદ લીલા ગઠ્ઠાવાળા પદાર્થના 60 પેકેટ મળી આવ્યા હતા. ત્યારે પોલીસે તમામને અટકાયતમાં લઈને 39 કરોડની કિંમતનો પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો હતો.